Welcome back. ચોમાસામાં ભેજવાળા વાતાવરણમાં અબોલા પશુઓની માવજત ખાસ જરૂરી છે. પશુઓના રહેઠાણથી લઈ અને તેને અપાતા ખોરાક બાબતે પણ ખાસ ધ્યાન આપવું પડતું હોય છે. પશુઓની તંદુરસ્તી જાળવી રાખવા ચોમાસામાં શું કરવું તેની માહિતી મેળવીએ ડોક્ટર સુમન ત્રિવેદી પાસેથી.
ચોમાસાનો સમય ચાલી રહ્યો છે, વર્ષા ઋતુનું આગમન થઈ ગયું છે, ત્યારે જો આપણે પશુપાલનનો વ્યવસાય એક સ્વતંત્ર વ્યવસાય તરીકે અપનાવેલો હોય અથવા તો જો આપણે ખેતીવાડી સાથે પૂરક વ્યવસાય તરીકે પશુપાલન કરતા હોઈએ, તો આ બંને બાબતમાં પશુપાલનમાં ચોમાસાની ઋતુમાં આપણા ગાય વર્ગના પશુ, ભેંસ વર્ગના પશુ, જે દુધાળ પશુ છે એમનું આરોગ્ય કેવી રીતે સારું રાખવું, પશુપાલનમાં વૈજ્ઞાનિક ઢબે શું શું બાબતો ધ્યાનમાં રાખવી આ સમય દરમિયાન, તે ખૂબ જ અગત્યની વાત કહી શકાય. કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે ચોમાસાનો સમય એવો છે કે મોટાભાગના લોકો પાછા ખેતીવાડી કામ સાથે સંકળાયેલા હોય તો એમાં પણ વ્યસ્ત હોય છે અને પશુ બાબતે પૂરતું ધ્યાન આપી શકતા આપણે નથી, અને આ બેદરકારી ઘણી વખત આપણે જે છે મોટું નુકસાનના રૂપમાં ભોગવવાની થતી હોય છે. તો આ બાબતે ખાસ આજના વિડીયોમાં વાત કરવી છે કે પશુપાલનમાં પશુ રહેઠાણ બાબતે, પશુ આહાર બાબતે, પશુ સારવાર અને પશુનું રસીકરણ, આ દરેક વસ્તુમાં ચોમાસાના ઋતુમાં ખાસ ક્યાંક ને ક્યાંક ખૂબ જ અગત્યતા આ દરેક વસ્તુ ધરાવતી હોય છે. પશુ આવાસ જે છે એ ખાસ કરીને સૌપ્રથમ વાત કરીએ તો સાફ સુથરું રાખવું આ સમય દરમિયાન ખૂબ જ જરૂરી છે. ભોયતળિયું જે છે એ ખરબચડું હોય, પશુ આવાસમાં કાંઈ પણ તિરાડ કોઈ જગ્યાએ જોવા ન મળે, કાચી કે પાકી ગમાણ જે છે આપણા પશુ આહાર પશુ રહેઠાણમાં હોય, તો દરેક વસ્તુ જે છે ખૂબ જ અગત્યની છે. પશુના મળમૂત્રની સફાઈ સમયાંતરે પશુ રહેઠાણમાં થતી રહેવી જોઈએ અને બેથી ત્રણ વખત અઠવાડિયામાં જંતુનાશક દવાઓ જેવી કે સાયપરમેથ્રિન છે, ડેલ્ટામેથ્રિન છે, એ દવાનો છંટકાવ પણ જે છે એ ખૂબ જ અગત્યની બાબત ચોમાસાની ઋતુમાં હોય. કારણ કે ચોમાસાની ઋતુ છે ભેજનું પ્રમાણ વધારે હોય છે. બાહ્ય પરોપજીવીઓ જેવા કે માખી, મચ્છર, ઈતરડી, જૂ, જાજડ, આ દરેક બાહ્ય પરોપજીવીઓ જે છે અનેક જીવાણુઓ, વિષાણુઓના વાહક તરીકે કામ કરતા હોય અને આપણા પશુને પણ એક પ્રકારનો ઉપદ્રવ જે છે એ ક્રિએટ કરતા હોય છે. તો આ દરેક બાબતે ધ્યાનમાં રહીને પશુ રહેઠાણ બાબતમાં ખાસ જે છે એમાં ગંદકી જોવા ન મળે, અન્યથા આપણું પશુ માંદું પડવાનું જ છે, તો એ બહુ ગંભીર બાબત છે. તો પશુ રહેઠાણ બાબતમાં આ ખાસ કાળજી લેવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો પશુ આહારમાં, પશુ આહાર બાબતે પશુપાલક ભાઈઓ આપણને ખબર છે કે સૌથી વધારે ખર્ચ આપણા પશુપાલનમાં આપણા પશુના આહાર બાબતે કરતા હોઈએ છીએ. વૈજ્ઞાનિક અભિગમ પ્રમાણે ત્રણ જે છે પશુ આહારના મુખ્ય ભાગ છે: લીલો ઘાસચારો, સૂકો ઘાસચારો અને ખાણદાણ. તો આ સમય દરમિયાન ચોમાસાના સમયમાં આપણી પાસે લીલા ઘાસચારાની તો સારી એવી સગવડ હશે, લીલો ઘાસચારો તો હોય જ છે, આપણે પશુને ચરિયાણ માટે પણ મોકલીએ છીએ, પણ સૂકો ઘાસચારો જે છે એ પણ પશુ આહારનો એક અગત્યનો ભાગ છે. તો સૂકો ચારાનો સંગ્રહ પણ જે છે કરી રાખવો જોઈએ, અન્યથા પશુ જે છે એ લીલા ચારા સાથે સૂકો ચારો ખાય એ ખૂબ જ જરૂરી છે. અને આ રીતે આ બંને ઘાસચારા મિક્સ કરીને ચાફ કટરથી આપણે કટિંગ કરેલા આપીએ તો બહુ સારી બાબત છે. આ ઉપરાંત ખાણદાણ બાબતમાં વાત કરીએ તો નિભાવ માટે એકથી બે કિલો ગાય વર્ગ અને ભેંસ વર્ગના પશુને એના વજન પ્રમાણે ખાણદાણ આપવું જોઈએ. આ ઉપરાંત વધારાનું જે દૂધ ઉત્પાદન હોય તેના અનુસંધાને ગાય વર્ગનું પશુ હોય તો ત્રણ લીટર દૂધ આપતું હોય તો એક કિલો વધારાનું ખાણદાણ એને આપવું જોઈએ. ભેંસ વર્ગનું પશુ હોય તો બે કિલો દૂધ આપતું હોય, બે લીટર, તો જે છે ને એક કિલો વધારાનું ખાણદાણ આપણે એના નિભાવ માટે આપવું જોઈએ. પશુ આહારમાં આ બાબત ખાસ અનુસરવાની જરૂર છે. પશુપાલક ભાઈઓ, આપણે જ્યારે પરિવહન કરીને લીલો ઘાસચારો, સૂકો ઘાસચારો લાવતા હોઈએ છીએ તો ઘણી વખત ટ્રકના નીચેના ભાગમાં જે સૌથી નીચે રહેલો ભાગ હોય એ બટાઈ જાય છે, ખરાબ થઈ જાય છે, ફૂગવાળો થઈ જાય છે. તો આ ભાગ જે છે તાત્કાલિક આપણા પશુઓને ના આપવો જોઈએ. બની શકે તો એને થોડા સમય સુધી સૂર્યપ્રકાશમાં સૂકવી ચારથી છ કલાક જેટલો, પછી આપણા પશુને નિર્ણય કરવી જોઈએ. અને વધારે પડતો આવો બગાડ થઈ ગયેલો ઘાસચારો હોય તો એ આપણે પશુને આપવો જોઈએ નહીં. આ ઉપરાંત ચોમાસાના સમયમાં ઘણા અલગ અલગ જે છે એ એવા ઘાસચારા હોય છે કે જે વધારે પ્રમાણમાં ખવાઈ જાય પશુ દ્વારા તો ઝેરની અસર ઉત્પન્ન કરી શકતા હોય છે. આમાં ખાસ કરીને આપણે જે રજકો છે એ જે વધારે પ્રમાણમાં ખવાઈ જાય તો સેપોનિન નામનું એક તત્વ એમાં રહેલું હોય છે જે પશુને જેને લીધે આફરો ચડે છે અને તાત્કાલિક પશુ સારવારની એમાં જરૂર ઉદ્ભવતી હોય છે. આ ઉપરાંત એવા પાકો છે કે જેમાં જંતુનાશક દવાનો છંટકાવ કરેલો હોય તો એવા પાકો જે છે તરત જ જે છે આપણા પશુને નીરવા જોઈએ નહીં. એ જંતુનાશક દવાનો છંટકાવ કરેલો ઘાસચારો તરત પશુને ના આપવો જોઈએ, અન્યથા તેમાં પણ જે છે એ પશુને ઝેરની અસર થતી હોય છે. આ બધી ઝેરની અસર ચોમાસાની ઋતુ દરમિયાન વધારે થતી હોય પશુપાલક ભાઈઓ, કારણ કે આપણે પશુને આપણે ચરિયાણ માટે પણ મોકલતા હોઈએ છીએ. તો આ ખાસ બાબત ધ્યાન રાખવી. અને ઝેરી અસર થવાના લક્ષણો જેવા કે પશુ જે છે એ ચાલવામાં એને તકલીફ લાગે, પશુ જે છે ગોળ ગોળ ફરતું હોય એવું લાગે, પશુને મોઢામાંથી વધારે પ્રમાણમાં લાળ પડે, તો આવા બધા લક્ષણો દેખાય, કારણ કે પશુને પેટમાં દુખાવાની સમસ્યા હોય એવું લાગે, તો આ જે છે એ પશુને ખાસ કરીને ઝેરની અસરના લક્ષણો છે. તો આમાં જે છે મોડું ન કરતા સત્વરે પશુ ચિકિત્સકનો સંપર્ક કરી અને પશુ સારવાર કરાવવી અત્યંત જરૂરી છે. આ ઉપરાંત અન્ય અગત્યની વાત છે કે આપણા પશુઓ આ સમય દરમિયાન શિયાળા અને ઉનાળાની સાપેક્ષમાં સૌથી વધારે રોગગ્રસ્ત પણ બનતા હોય છે. ખાસ કરીને આવ આંચળનો સોજો કે જેને મસ્ટાઇટિસ કહેવામાં આવે એ રોગનું જે છે એ પ્રમાણ પણ વધી જતું હોય છે અને દૂધમાં ઘટાડો નોંધાતો હોય છે, આવ આંચળમાં સમસ્યા સર્જાતી હોય છે. આ ઉપરાંત ખરવા મોવાસાનો રોગ કે જેમાં મોઢામાં ચાંદા પડે, પગની ખરીમાં ચાંદા પડે, પશુને ચાલવામાં તકલીફ પડે, ખાસ જે છે એ પશુપાલનને એમાં પ્રોબ્લેમ થાય કે દૂધ ઉત્પાદન આપણા જે છે પશુનું ઘટી જાય અને કોઈ દી આજીવન જે છે પશુ એ દૂધ ઉત્પાદન સુધી પહોંચી શકતું નથી, એટલું જે છે ફટકો આપણને ખરવા મોવાસાનો રોગ જે છે એ પાડતો હોય છે. તો આ બાબતમાં રસીકરણ અભિયાન સરકાર દ્વારા હાથ ધરવામાં આવતું હોય તો ચોક્કસથી આપણે રસીકરણ અભિયાનમાં સાથ સહકાર આપવો જોઈએ. આપણા દરેક પશુઓ જે છે, ગાય વર્ગના પશુ, ભેંસ વર્ગના પશુનું રસીકરણ જે છે ખાસ કરાવવું ખૂબ જ જરૂરી છે. ખરવા મોવાસા ઉપરાંત જે છે ગળસુંડો અને ગાંઠિયો તાવ એ પણ બંને અગત્યના રોગ છે કે જે આપણા ગુજરાતના કંઈક કંઈક ભાગોમાં વધારે પ્રમાણમાં જોવા મળતા હોય તો ત્યાં પણ જે છે સરકારશ્રી દ્વારા જેવા સ્પેસિફિક વિસ્તાર, નિર્ણાયક વિસ્તાર નક્કી કરેલા હોય ત્યાં એનું પણ રસીકરણ કરવામાં આવતું હોય છે. તો આ બંને રોગ બાબતે પણ ગફલતમાં ન રહીએ, કારણ કે આ રોગ એવા છે પશુપાલક ભાઈઓ કે જો આપણા પશુને આ રોગ લાગુ પડે છે, ગળસુંઢો આપણે જોયું છે, ગળાનો ભાગ જે છે એ ખૂબ જ સોજી જાય, તો આ રોગ લાગુ પડે તો પશુ જે છે ચોવીસથી અડતાળીસ કલાકમાં જો રોગની તીવ્ર અસર હોય તો મૃત્યુ પામતું હોય છે અને આપણે આપણું પશુ ગુમાવવાનો વારો આવતો હોય છે. તો રસીકરણ બાબતમાં આપણે ખાસ અવગત રહી અને દરેક પશુનું રસીકરણ પણ કરાવવું જોઈએ. આશા રાખું છું કે આ બધી બાબતો આપણે ધ્યાનમાં રાખીશું તો ચોક્કસ ચોમાસાના સમયમાં આપણે સારું એવું.